લોકોમાં ટ્રાફિક અંગે જાગૃતિ આવે તે માટે પોલીસ વિભાગ દ્વારા વડોદરા શહેરના જીઆઈડીસી ખાતે છ અલગ અલગ ઇન્ડસ્ટ્રીયલ કંપનીના પ્રાંગણમાં માર્ગ સુરક્ષા અભિયાન જનજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વડોદરા શહેરમાં છેલ્લા પાંચ અઠવાડિયાથી માર્ગ સુરક્ષા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, ત્યારે પોલીસ વિભાગ દ્વારા અલગ અલગ સ્કૂલો, સંસ્થાઓ, કોલેજો, મોલ ખાતે જ્યાં લોકો ટ્રાફિકમાં જાગૃતિ આવે તે માટે કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે અને લોકોને હેલ્મેટ અને માર્ગ સુરક્ષા અંગે માહિતગાર કરવામાં આવી રહ્યા છે. ત્યારે આજરોજ મકરપુરા જીઆઈડીસી ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જ્યાં એક હજાર જેટલા કર્મચારીઓ હાજર રહ્યા હતા, જ્યાં તેઓને ટ્રાફિક અંગે સમજણ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પોલીસ કમિશનર નરસિંહા કુમાર ઉપસ્થિત રહ્યા હતા.
છેલ્લા પાંચ અઠવાડિયેથી ચાલતા માર્ગ સુરક્ષા અભિયાનના ભાગરૂપે આજે જીઆઈડીસી મકરપુરા ખાતે છ ડિફરન્ટ ઇન્ડસ્ટ્રીયલ એકમોના પ્રાંગણમાં આજે એક માર્ગ સુરક્ષા જનજાગૃતિ અભિયાનનો કાર્યક્રમ રાખવામાં આવેલ. તેમાં હજારથી વધારે કર્મચારીઓ એમના શિફ્ટ બદલતી વખતે હેલ્મેટ નિયમનું કમ્પ્લાયન્ટ થઈને આમાં રેલીમાં પાર્ટિસિપેટ કરી છે. તમે જોયું છે, વડોદરા શહેર પોલીસ સ્કૂલમાં જઈને વાલીઓ, સ્કૂલ મેનેજમેન્ટ, ટીચર, સ્ટુડન્ટ્સના સેફ્ટી અંગે આપણે કેમ્પેન કરી છે. યુનિવર્સિટી પ્રાંગણમાં, શોપિંગ મોલમાં, સ્ટ્રીટ કોર્નરમાં, ઇન્ડસ્ટ્રીયલ એકમોમાં અલગ અલગ જગ્યાએ આપણે જનજાગૃતિ અભિયાનનું મારફતે લોકો સુધી માર્ગ સુરક્ષા અંગેની મેસેજ આપવાની પ્રયાસ કરી છે. તો મને વિશ્વાસ છે કે મોટી સંખ્યામાં આજની તારીખે જે લોકો હેલ્મેટ પહેરતા થયા છે, ટ્રાફિક નિયમોનું સ્વયંભૂ પાલન કરતા થયા છે અને આપણે આવકારીએ છીએ, એપ્રિશિએટ કરીએ છીએ. અને કેટલાક લોકો હજુ સુધી હેલ્મેટ પહેરતા નથી, નિયમોનું ઉલ્લંઘન કરતા હોવાનું આપણા ધ્યાને આવી છે. હું નગરજનોને અપીલ કરવા માગું છું, આપણા બાળકો, સ્ત્રી પુરુષો, વરિષ્ઠ નાગરિકો, દરેક વાહન ચાલક જ્યારે સ્કૂટરમાં, મોટરસાઇકલમાં કે કારમાં, કોઈ પણ પ્રકારના વાહનમાં નીકળે, હેલ્મેટ હોય તો હેલ્મેટ, સીટ બેલ્ટ અને મોબાઈલ ફોન ઉપયોગ ના કરો, રોંગ સાઈડમાં ડ્રાઇવિંગ ના કરો અને ટ્રાફિક નિયમોનું પાલન કરીને જ્યારે રેડ સિગ્નલ પડે ત્યારે રોકીશું. આ પ્રકારના વલણ રાખે તો આવતા દિવસોમાં આપણા શહેરમાં બનતા માર્ગ અકસ્માતના કિસ્સામાં નોંધપાત્ર ઘટાડો થશે, દરેક નાગરિકનું સુરક્ષા બની રહેશે અને વડોદરા શહેર માર્ગ સુરક્ષાના ક્ષેત્રમાં એક રોલ મોડેલ તરીકે, અન્ય શહેરોને ઉદાહરણરૂપ તરીકેનું એક શહેર બનશે અને આપણા જે metropolitan city, model city, smart city બનવાની આપણા એસ્પિરેશન છે, આમાં ખૂબ બૂસ્ટ થશે. દરેક નાગરિકને આપણે ફરીથી આગ્રહ કરીશું, વિનંતી કરું છું, તમે તમારા, તમારા પરિવારજનોના અને સમુદાયના સભ્યોના, સાથી નાગરિકોના સુરક્ષા માટે ટ્રાફિક નિયમોનું પાલન કરો અને સુરક્ષિત રહો, સુખદ રહો એવા અપેક્ષા રાખીએ છીએ.